નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે ખોડિયાર જયંતિ છે અને વાવવાળા ખોડિયાર મંદિરે અત્યારે આપ જોઈ રહ્યા છો જન્મદિવસ માતાજીનો છે, ઉત્સવ મનાવી રહ્યા છે. દારૂખાનાની આતશબાજી થઈ રહી છે અહીંયા આગળ. સંધ્યા સમય છે અને અત્યારે ચોકલેટનો પ્રસાદ પણ બધાને વિતરણ કરવામાં આવી રહ્યો છે અને દારૂખાનું આપ જો આતશબાજી થઈ રહી છે અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ હવે અત્યારે આવી રહ્યા છે. સવારથી જ માતાજીના મંદિરે દર્શનાર્થીઓ આવતા હતા અને આજુબાજુના ગામથી બધા પગપાળા જ આવે છે. માતર તાલુકાના અને ખેડા તાલુકાના અનેક ગામોથી શ્રદ્ધાળુઓ ખોડિયાર માતાજીના મંદિરે પગપાળા આવે છે. વડાલાના હિતુ કાકા છે અને એ પરિવાર સાથે અત્યારે ખોડિયાર માતાજીના દર્શન કરવા સાંજે આવ્યા છે. લગભગ સંધ્યા ટાઈમ થવા આવ્યો છે. નોકરી ધંધા પરથી આવતા અનેક લોકો નોકરિયાતો છે, એ પણ માતાજીના દર્શને અહીં ઊભા રહી અને માતાજીના દર્શન કરીને ઘરે જાય છે. લોકમેળો અત્યારે સવારથી જ અહીંયા ભરાયેલો દેખાય છે. આપ જોઈ રહ્યા છો, સામે ખોડિયાર ચોકડી છે, ખેડા તરફનો રોડ છે અને એક નડિયાદથી અમદાવાદ તરફનો રોડ છે, એ ખોડિયાર ચોકડી તરીકે જાણીતો છે. આ વણસરના યુવાનો અને બધા ઊભા છે, દર્શનાર્થે આવ્યા છે અને GP Series જોવે છે આ બધા, એટલે એ ખુશ થઈ ગયા છે. એટલે જય ખોડિયાર સાથે જય ખોડિયાર એમને કીધું છે અને પછી જય ખોડિયારના નારા સાથે બધા મેળામાં જાય છે, માના દર્શન કરશે અને આપણે પણ જય ખોડિયાર કહીને એમનું થોડું કવરેજ કરી દીધું છે. મિત્રો, મેળો સવારથી જ ભરાયેલો છે અને દર્શનાર્થીઓ મોટી સંખ્યામાં અહીંયા આવી રહ્યા છે અને સંધ્યા ટાઈમ છે અત્યારે. અને અહીંયા બહાર જે ચબૂતરા જેવું પેલું છે, પરબડી જેવું, એની નીચે જે માતાજીને બિરાજમાન કરાયા છે એ નાનકડી સરસ મનોહર પ્રતિમા છે, આપ જોઈ રહ્યા છો. એટલે મંદિરમાં આપણે મંદિર પરિસરમાં આવીએ એટલે પહેલાં જ આ ખોડિયાર માતાજીના દર્શન થાય છે અને બધા સૌપ્રથમ અહીંયા દર્શન કરે છે અને અગરબત્તી, ધૂપ એવું અહીંયા પણ કરે છે. અને આ આપણું ખોડિયાર માતાજીનું સરસ મંદિર છે, આપ જોઈ રહ્યા છો. હમણાં જ રિનોવેશન સાથે આ આધુનિક મંદિર બનાવાયું છે અને પ્રવેશની ઉપર જ તે ખોડિયાર માતાજીના સાત બહેનોની સરસ પ્રતિમા અહીંયા બિરાજમાન કરાઈ છે. અત્યારે ધૂપ, યજ્ઞ, હવન અહીંયા થઈ રહ્યો છે અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ શ્રીફળ હોમ કરી રહ્યા છે. 52 ગજની ધજા પણ લહેરાઈ રહી છે. આઈ શ્રી ખોડિયાર માતાજીનો આજે જન્મ દિવસ છે અને ઠેર ઠેર જ્યાં જ્યાં ખોડિયાર મંદિરો છે ત્યાં શ્રદ્ધાળુઓની ભીડ આવી જ દર્શનાર્થે ઉમટી પડી છે. અને આ ખેડા માતર રોડ વચ્ચે ખોડિયાર ચોકડી છે ને ત્યાં જ આ વાવવાળા ખોડિયાર માતાજીનું મંદિર છે. અહીંયા પ્રાચીન વાવ છે, વાવ દર્શન પણ થઈ જાય છે. અને હમણાં જ આ રંગરોગાન સાથે મંદિરને સરસ સુશોભિત કરાયું છે. રોશનીનો ઝળહળાટ પણ, સિરીઝો પણ લગાવાઈ છે, આપ જોઈ રહ્યા છો. અને થોડો સમય પહેલાં જ દારૂખાનાને ફોડી અને આતશબાજી કરાઈ હતી અને એ સાથે રંગીન કાગળ છે એનાથી પણ વધાવવામાં આવ્યા હતા. બાજુમાં જ ખોડિયાર પાન હાઉસ છે અને અહીંયા તમને ચૂંદડી, અગરબત્તી અને તમામ પૂજન સામગ્રી, કંકુ અને પ્રસાદ ને બધું અહીંયાથી મળી રહે છે. અને ધીરે ધીરે બધા શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે અને માના દર્શન કરે છે. આપ જોઈ રહ્યા છો કેટલો સરસ સંધ્યા સમય છે, ખોડિયાર જયંતિ છે આજે. માં ખોડિયારનો જન્મદિવસ ઉજવવા શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ખોડિયાર મંદિરોમાં ઉમટી પડે છે. અને આ વાવવાળા ખોડિયારમાં પાછળ એક પ્રાચીન વાવ જે છે ત્યાં બધા દર્શન કરીને અહીંયા આગળ આવે છે. અને પાછળ 52 ગજની ધજા પણ લહેરાઈ રહી છે. ખેડાના ઘણા બધા શ્રદ્ધાળુઓ અહીંયા આવ્યા છે. આ યજ્ઞકુંડ છે અને એની અંદર બધા શ્રીફળ હોમ કરી રહ્યા છે. સ્વૈચ્છિક જ જે તે શ્રદ્ધાળુઓની ઈચ્છા હોય તે શ્રીફળ અહીંયા યજ્ઞકુંડમાં હોમ કરે છે. અને હવે ખોડિયાર માતાજી મંદિરના નિજ મંદિરની અંદર જે ખોડિયાર માતાજીને બિરાજમાન કરાયા છે એમના હવે દર્શન કરીશું. ભારે ભીડ છે અત્યારે. તમે જુઓ, ખોડિયાર માતાજીના દર્શન કરવા માટે સતત શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે અને મંદિરમાં દર્શનની ભીડ જામી છે.
અને આપણે માં ખોડિયાર, વાવવાળા ખોડિયાર છે, એમના હવે દર્શન કરાવીશું. વાવવાળા ખોડિયાર માતાના દર્શન થઈ રહ્યા છે અત્યારે આપણને. અને રંગબેરંગી લાઇટના શેડની રોશનીનો ઝળહળાટ અત્યારે આપ જોઈ રહ્યા છો. ફૂલોથી સુશોભિત કરાયા છે અને રોશની સિરીઝ ને એ બધું કર્યું છે અહીંયા ડેકોરેટિવ. અને અખંડ જ્યોત જે સતત 24 કલાક આ દીપ અહીં પ્રજ્વલિત હોય છે. અને માં ખોડિયારને જો ફૂલ, ચારે બાજુ ફૂલ અને ગુલાબ, આર્ટિફિશિયલ ફૂલ અને બધાથી સુશોભિત કરાયો છે મંદિરને. ખૂબ જ સરસ ફૂલ, ગુબ્બારા બધાથી જ સુશોભિત કરાયું છે, આપ જોઈ રહ્યા છો. અને રોશનીનો ઝળહળાટ છે. માં ખોડિયારનો જન્મ દિવસ છે આજે અને ભારે હર્ષોલ્લાસ સાથે શ્રદ્ધાળુઓ માનો જન્મદિન ઉજવવા કોઈ કેક, કોઈ ચોકલેટ આવું બધું પણ લાવ્યા છે. ખેડાના રવિદત્ત મહારાજ છે, તેઓ પણ દર્શનાર્થે આવ્યા છે. અને બહાર એક સરસ માતાજીની દિવ્ય પ્રતિમા અહીંયા બિરાજમાન કરાઈ છે. આજે આપણે રાજપરા દર્શન કરવા જે જઈએ છીએ ત્યાં રાજપરામાં જે માતાજી બિરાજમાન છે એ જ મૂર્તિની પ્રતિકૃતિ તરીકે જ અહીંયા કોઈ નિશાંત ઘડવૈયા દ્વારા આ પ્રતિમાનું અહીં નિર્માણ કરાયું છે. અને સરસ માં ખોડિયારના રાજપરાના દર્શન થતાં એવું અહીંયા અહેસાસ થાય આપણને. અને સુખડીનો, સરસ મીઠી સુખડીનો પ્રસાદ પણ વિતરણ થઈ રહ્યો છે.
ખેડા માતર રોડ ઉપર વાવવાળી ખોડિયાર મંદિર ખોડિયાર જયંતિના રોજ આજે
રાજપરામાં જે મૂર્તિ છે,
રાજપરાની અંદર જે મૂર્તિ બિરાજમાન છે એ પ્રતિમા અહીંયા બનાવેલ છે. આજે પબ્લિક જોઈ અને તેનો આનંદ બહુ માણે છે.
રાજપુરા જેવું જ આનંદ થાય છે.
અને રાજપરા જેવો આનંદ થાય છે.
અને ખોડિયાર માતાજીના આંગણામાં જ તે આ યજ્ઞકુંડ બનાવાયેલ છે અને ત્યાં અનેક શ્રદ્ધાળુઓએ શ્રીફળ હોમ પણ કર્યો છે. હવનની અંદર અનેક બીજા શ્રદ્ધાળુઓ આવી અને શ્રીફળ એમાં હોમે છે અને મંદિરની અંદર આવીને ખૂબ જ શ્રદ્ધા સાથે ભાવપૂર્વક માની આરાધના કરે છે. મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે ખૂબ જ વિશાળ પ્રાંગણ છે, ખૂબ જ જગ્યા અહીંયા વિશાળ છે, એટલે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે. તેમ છતાં અહીંયા બિલકુલ સરળતાથી બધાને દર્શન થઈ જાય છે. અને બહાર પ્રસ્થાપિત માં ખોડિયારની આ પ્રતિમાના આપણે પણ દર્શન કરીએ છીએ અને આપણે પણ રાજપરામાં હોય એવો આનંદની અનુભૂતિ કરી રહ્યા છે. અંદર મૂર્તિના દર્શન કરીએ તો ભાવનગર અને બહાર દર્શન કરીએ તો માટેલના દર્શન કરતા હોય એવી લાગણી આપણે પણ અનુભવીએ છીએ. અને દરેક શ્રદ્ધાળુઓ અહીંયા ભાવનગર, માટેલ, રાજપરા જે તીર્થ છે એના જેવો જ આનંદ અહીંયા અત્યારે આનંદ મેળવી રહ્યા છે. મંદિરની પ્રદક્ષિણા કરી શકાય તે માટે સરસ પાછળ જગ્યા પણ છે અને પાછળ વાવ છે, એટલે લોકો વાવ દર્શન કરીને શ્રદ્ધાળુઓ મંદિરની પરિક્રમા કરીને અહીંયા આગળ આવે છે. આગળ ખુલ્લું મેદાન છે અને ફુગ્ગા ગુબ્બારાથી સરસ માના મંદિર આગળના ગેટ જેવું બનાવ્યું છે. સેંકડોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ખૂબ જ ભાવપૂર્વક, બાળકો, યુવાનો, વડીલો બધા જ અહીંયા દર્શન કરી રહ્યા છે. આ બે ટાબરિયા છે ને આપણે GP Series જોવે છે ખાસ, એટલે આપણને ઓળખી ગયા છે, એટલે થોડું કવરેજ એનું કરી લીધું છે આપણે. ખૂબ જ દિવ્ય ભવ્ય માહોલ છે આજે ખોડિયાર જયંતિનો. અને આપણે ખેડા માતર રોડ ઉપર વાવવાળા ખોડિયાર માતાજીના મંદિરે જે લોકમેળો ભરાયો છે એનો આ વ્લોગ આપણે શેર કરી રહ્યા છીએ. મિત્રો, થોડા મહિના પહેલાં જ આપણે આજ મંદિરનું રિનોવેશનનું કામ શરૂ થયેલું હતું અને કામ અધૂરું હતું ત્યારે આપણે એક વિડીયો શેર કર્યો હતો. એ કામકાજ જે ચાલુ હતું તે દરમિયાન જ આપણે શ્રદ્ધાળુઓને દાન માટે ટહેલ નાખી હતી અને હજુ પણ લોકો દર્શન કરવા માટે આવે છે અને દર્શન કરીને બધા જઈ રહ્યા છે. ખૂબ જ જાગૃત થયેલા આ દેવસ્થાન આપણને લાગે છે. અગાઉ પણ આપણે આ જ મંદિરના વિડીયો શેર કરેલા છે અને આજે ખોડિયાર માતાજીની જન્મ જયંતિ છે એટલે આપણે ખાસ આ લોકમેળો અહીંયા ભરાયો છે. એટલે આજે સ્પેશિયલ ખોડિયાર જયંતિનો આ વ્લોગ આપણે રજૂ કરીશું. મિત્રો, અનેક શ્રદ્ધાળુઓ કોઈ કારણોસર દર્શન માટે આજે આવી ન શક્યા હોય તો એમના માટે આપણે આ વ્લોગ રજૂ કરીએ છીએ અને ખોડિયાર માતાજીના દર્શન પણ કરાવીએ છીએ. અને આજે જે અહીંયા મેળા જેવું માહોલ છે, મેળા જેવું વાતાવરણ છે, એ પણ આપણા વ્યુઅર્સ જુએ તો તેમને પણ એક સારા સુકનનો અહેસાસ થાય, કારણ કે ખોડિયાર માતાજીની જયંતિ છે, ખોડિયાર જયંતિ છે, ખોડિયાર માતાજીનો જન્મદિવસ છે અને એનો ઉત્સવ ઉજવાયો એ દ્રશ્ય જોવાથી પણ સારા સુકન આપણને મળે છે. હમણાં જ રંગરોગાન અને જે મંદિરનું રિનોવેશન થયું છે એ સરસ દેખાઈ રહ્યું છે.
અને આ બાજુમાં આપણે વાત કરી ખોડિયાર પાન પાર્લર, ત્યાં બધી જ પૂજન સામગ્રી અને કંકુઓ, અગરબત્તીઓ મળી રહે છે. અને મિત્રો, અગાઉ જણાવ્યું તે પ્રમાણે અહીંયા માતાજીનું દેવસ્થાન જાગૃત થયેલ છે, એટલે વારંવાર આવા પ્રસંગો દરમિયાન, ઉત્સવો દરમિયાન લોકમેળા યોજાય છે. એટલે આ મનોરંજનનો વ્યવસાય ધરાવતા લોકો અહીંયા બાળ મનોરંજન માટેની વ્યવસ્થા પણ કરી અને આવક મેળવે છે. મિત્રો, સવારથી જ અહીંયા લોકમેળો જામ્યો હતો અને અત્યારે હવે સંધ્યા સમયે, આરતી સમયે ખૂબ જ દિવ્ય માહોલ, વાતાવરણ છે. સંધ્યાનો નજારો આપ જોઈ રહ્યા છો અને મેળો ભરાયેલો છે અને શ્રદ્ધાળુઓ હજુ પણ ધીરે ધીરે આવી રહ્યા છે. બિલકુલ સાંજ પડી ગઈ છે અને ખાણીપીણીની લારીઓ પણ, પકોડીને એવું બધું અહીંયા વ્યવસ્થા થયેલ છે. હજુ આ બધા આવી જ રહ્યા છે દર્શનાર્થીઓ, ખોડિયાર માતાને દર્શને હજુ આવી રહ્યા છે. અને સવારથી જ આ લોકમેળો યોજાયો હતો અને પગપાળા ઘણા બધા લોકો આજુબાજુના ગામથી આવે છે. ખાસ કરીને માતર અને ખેડાથી તો મોટી સંખ્યામાં પગપાળા અહીંયા આવતા હોય છે લોકો. અને અહીંયા માતાજીના દર્શન કરી અહીંયા બેસવાની સરસ વ્યવસ્થા થઈ છે, એટલે ખૂબ જ સારા સુકનનો અહેસાસ કરે છે. અને અહીંના પૂજારી અને અન્ય વ્યવસ્થાપકો સાથે શ્રદ્ધાળુઓ દ્વારા અહીંયા સુવિધા વધારવામાં આવી રહી છે. અને આ માં લખેલું સરસ આકર્ષણ ઊભું કરાયું છે, દૂરથી દેખાય માં લખેલું, અને 52 ગજની ધજા લહેરાઈ રહી છે. એટલે આ સ્થાન હવે ધીરે ધીરે ખૂબ જ ડેવલપ થઈ રહ્યું છે. મિત્રો, આ સાથે આપણે ખોડિયાર જયંતિ નિમિત્તે વાવવાળા ખોડિયાર માતાજીએ જે લોકમેળો યોજાયો હતો તેનો વ્લોગ શેર કરી રહ્યા છીએ. આ સાથે હમણાં મોડા આપણે ખેડા દલાલ ટેકરા ઉપર આવેલા ખોડિયાર માતાજીના મંદિરે ખોડિયાર માતાજીને પાણે ઝુલાવે એ વ્લોગ શેર કરીશું, એ પણ જરૂર જોજો. અને મિત્રો, GP series channel first time જોઈ રહ્યા છો તો GP Series ચેનલને સબસ્ક્રાઈબ કરો અને GP Series ચેનલના વીડિયો જોવા માટે આ સ્કેન કરો. જય શ્રી ખોડિયાર.